મારી જબરીના જોરાવર બે ઘડી ઓટો મારજે. મારા યથા પાતર આવજે, જોણકાર જોશી આવજે, મારા સોઢા પરિવારનું હાથવેલું હોનું આવજે રે આ. આ સોઢા પરિવારનો તન ઝેણો ઝેણો લાડ ચડ્યો હોય, માહો ભર આજે મોડવો મેકી રહ્યો હોય, ફૂલો ફરકી રહ્યો હોય, ફુવારા ઉડી રહ્યા હોય, માં ઘડી ઘડીનો ઘડિયાળ વાગ્યો હોય, મારી વેણ વધાવો વાલી વાતે વળનારી, મારા સોઢા પરિવારનો માવતર મારા વટવાએ રાવ રચનારી, વટવા ગોમની ધર્મ ધરતી ગવડાવનારી, ઓ જાદુગર હરસિદ્ધિ મારી સતી કાળકા ખોડલ બે ઘડી ઓટો મારજે, મારા મોડવાના સોયા આવજે રે આ. બોલી બોલીને તુએ પૂરું કર્યું હોય જગતમાં, તુએ વાતો મોડી હોય બા. કે અમારું બોલ્યું જાય તો જવા દેજે, અમારું ગાયું જાય તો જવા દેજે માં.
પણ તારા હર્ષિદ નો બોલ ના જાયની હોર રાખજે બા. આવજે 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 ખમા. આવજે આવજે મારી હર્ષિદી ઘડી વાતો મોડજે બાપ. મારા સોઢા પરમાર પરિવારનું માવતર આવજે. મારી પ્રવીણ ભુવાની મારી નટવરસિંહની મોનીતી માતા જાગો કે મારા રમણસિંહ ભુવાજીની હાથવેલી માતા આવજે, મારું પેઢીઓનું પુણ્ય આવજે, વડવાનું ધર્મ આવજે બા. આ મોટો ઠાકોર વાસ ગવડાયો હોય, ચોફેરે તમે નોમો રાશો હોય કે મારી હર્ષિદીના જૂઠા હમના ખવાય, આવા તારા નોમના સિક્કા વાગતા હોય. આવજે આવજે મારા સોઢા પરિવારનું, મારા વકીલ સાહેબનું વાલપણ, મારા સુરભાનો ટવકો, બે ઘડી ઓટો મારજે, બે ઘડી મારા સુરભાનો ટવકો બે ઘડી બોલતી હોય કે તમે માગતા થાકશો. માલસિંહ આતાજી હોંભળો ન, રમણસિંહ આતાજી, લક્ષ્મણસિંહ આતાજી, વિનોદસિંહ, મારા અશોકસિંહ, સુરેશસિંહ હોંભળો ન, મહેશસિંહ કે મારી હર્ષિદી બોલો કે હાલ તો હું થાકું તો તો આજે આ લાખોનો કરોડો અવસર યાદ રહ્યો, એમાં હું તારી હર્ષિદી ધૂણી તીક નથી ધૂણી એવું મલકમાં જગતમાં ખબર શું પડવા. આઈ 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 કે બાપ કે બાપ કે બાપ કે આજનો દાડો અને આજના ટેમે માં આયા ગરદણીએ લાખનો જગન આદર્યો હોય, મારા સોઢા પરિવારના ઓગણે આવો વાજો ને ગાજો વાગતો હોય અને મારી કોયલા ડુંગરનો વિહોમાં મારી હર્ષિદી બે ઘડી ઓટો મારતી હોય અને દુનિયામાં જેટલું વાપર્યું છે ઓના કરતા હવાયું કરવા ના આવું તો તો મારી સોઢાની માતાનું વેણ છે. રૂપિયા તો રડે મળે, રૂપિયે વેચાતું બધું મળે, પણ મારી હર્ષિદી નું વેણ વેચાતું મળે નહીં. અરે બોલી બોલીને પૂરું કરે તો મારી સુરભાની કરવા. મારા દિલીપસિંહ નો અરતો આવો, મારા પ્રવીણસિંહ ભુવાજીનું, નટવરસિંહ પઢિયારનું હાચવેલું હોનું જાગોન. મારા રમણસિંહ ભુવાજીની હાથવેલી રનવો પુનયની પેઢીનું પરમોણ મારી હરસિદ્ધિ જાગો નયા.